નમસ્કાર દર્શક મિત્રો, આપને Hariom gujrati 1974 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર ટેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો આપ માહિતી સાંભળી લો, વીડિયો જોઈ લો. એ પહેલાં વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો. તે આપના પાસે આવા નવા જૂના ટેલરો, નવા જૂના વાહનો, નવી જૂની કારો, નવા જૂના ટ્રેક્ટરો વગેરે વગેરેની માહિતી આપના પાસે પહેલાં આવશે, તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો અને આ વીડિયો સારો લાગે તો એક લાઈક કરી દેજો અને આપના મિત્રો સુધી માહિતી પહોંચાડવા માટે અવશ્ય એક શેર કરી દેજો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. ચાલો હવે ટેલરની વાત કરું. નિસાતભાઈને ટેલર વેચવાનું છે. મહાદેવ એન્જિનિયરિંગ વર્ક્સ, એકદમ નવા ટેલરો છે, નો વાંધો નથી. વિસનગર ગ્રામ્ય, વિસનગર મહેસાણા, એ મહેસાણા જિલ્લાના વિસનગર ગ્રામ્ય ગામે આ ટેલર જોવા મળશે. તો આપ નિસાતભાઈને કોલ કરવો હોય તો તમને એમ થશે કે નિસાતભાઈના નંબર ક્યાંથી લાવો, તો નિસાતભાઈના નંબર વિડીયાની નીચે ટાઇટલમાં બતાવેલ છે. તો આપ જે મિત્રોને ખરીદવું હોય તો નિસાતભાઈને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. હવે તમને એમ થશે કે કેટલી કિંમતમાં હશે, તો ચાલો મિત્રો કિંમતની વાત કરીએ તો 1,40,000 છે. એમાંથી જે મિત્રોને ખરીદવું હોય તો આપ મારા મિત્રોને નિસાતભાઈ કિંમતમાં પણ તમને ફારફેર કરી દેશે, એમાં કોઈ જાતનું બીવાની જરૂર નથી. પણ પહેલાં કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદવું હોય તો આપ મારા મિત્રો ખરીદી શકો છો. સારા કન્ડિશનમાં છે, કોઈ જાતનો વાંધો નથી. ટાયરો, સાઈડો, પ્લેટ એકદમ સારું કન્ડિશનમાં છે. તો જે મિત્રોને ખરીદવું હોય તો આપ નિસાતભાઈને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. સ્થળ પર ગયા પહેલાં નિસાતભાઈને કોલ કરી લેવો જરૂરી છે, કારણ કે ટેલર વેચાઈ ગયું હોય તો મારા મિત્રોને ધક્કો થાય, માટે કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને પછી જ જઈ શકો છો.